Akashvani Bhuj સ્તનપાન સપ્તાહને અનુલક્ષીને રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના પ્રમુખ વિશ્વા ધલ, સેક્રેટરી ફાલ્ગુની પારેખ, ખજાનચી આરતી શાહ સાથે બાળરોગ નિષ્ણાંત ડોક્ટર ચિંતન વ્યાસ અને સ્ત્રીરોગ લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર વિંકલ ધાનાણીની મુલાકાત.
નમસ્તે, હું ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોની પ્રમુખ વિશ્વા ધલ આપ સૌને બ્રેસ્ટ ફીડિંગ વીકની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. Breast feeding week ઓગણીસો નેવુંમાં WHO, UNICEF અને અન્ય સંસ્થાઓ દ્વારા સ્તનપાન રક્ષણ, પ્રોત્સાહન અને સમર્થન માટે હસ્તાક્ષર કરાયેલ છે. સ્તનપાન એ શિશુઓને જરૂરી પોષક તત્વો પૂરા પાડવાનો શ્રેષ્ઠ માર્ગ છે. સ્તનપાન કરાવવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તો પહેલી ઓગસ્ટથી સાત ઓગસ્ટ breast feeding week ઉજવાય છે. તો આજે અમે લોકો ભુજ આકાશવાણી કેન્દ્રથી આ કાર્યક્રમ પ્રસારિત કરી રહ્યા છીએ અને એ માટે આકાશવાણીનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમને જન જન સુધી પહોંચાડવા માટે મદદ કરે છે એવા આકાશવાણીના સ્ટાફનો ખૂબ આભાર માનું છું. તો આજે અમારી સાથે સ્ત્રી રોગ નિષ્ણાંત વિંકલ ધાનાણી, વંદન વુમન્સ હોસ્પિટલના ડૉક્ટર, આઠ વર્ષથી સેવા બજાવી રહ્યા છે અને બાળ રોગ નિષ્ણાંત ડૉક્ટર ચિંતન વ્યાસ, વ્યાસ ચાઇલ્ડ કેર હોસ્પિટલ, કે જેઓ સત્તર વર્ષથી સતત સેવા આપી રહ્યા છે. તો આપણે એમની સાથે ચર્ચા કરીશું. મારી સાથે મારા ક્લબના મંત્રી ફાલ્ગુની પારેખ અને ખજાનચી આરતી શાહ સાથે અહીં આવેલ છે. તો અમે જે ચર્ચા વિચારણા કરીશું તેનાથી આપ બધાને ઘણી બધી ઉપયોગી માહિતી મળશે એવી હું આશા રાખું છું. તો હું પ્રશ્નોત્તરી માટે આરતીને કહીશ.
નમસ્કાર ડૉક્ટર સર.
નમસ્તે.
વિશ્વ સ્તનપાન સપ્તાહ બે હજાર પચીસની શું થીમ છે?
વિશ્વ સ્તનપાન સપ્તાહ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની થીમ સ્તનપાનને પ્રાથમિકતા આપો અને ટકાઉ સહાયક પ્રણાલીઓ બનાવો એ વિશેની છે.
હેલો સર અને મેમ, તમને બેયને હું ફાલ્ગુની પારેખ, ક્લબ સેક્રેટરી. સર, હું તમને પૂછવા માંગતી હતી કે સ્તનપાન કેટલા સમય સુધી કરાવવું જોઈએ?
સ્તનપાન બાળકોને પ્રથમ છ મહિના સુધી જે નવજાત શિશુઓને ફરજિયાત કરાવવું જોઈએ. એના પછી જે છે એ WHO તરફથી એવું કહેવામાં આવે છે કે તમે દોઢથી બે વર્ષ સુધી માતા અને બાળકને અનુકૂળ રહે એ રીતે સ્તનપાન ચાલુ રાખી શકો છો.
નમસ્તે મેડમ, બ્રેસ્ટ ફીડિંગથી શું ફાયદા થતા હોય છે તો એ લોકોને જરા જણાવશો?
બ્રેસ્ટ ફીડિંગથી માતા અને બાળકને બંનેને ફાયદા થતા હોય છે. બાળક માટે થતા ફાયદા એ છે કે બાળકને જરૂરી પોષક તત્વો અને જરૂરી વિટામિન્સ મળી રહે છે. તેને એન્ટીબોડીઝ માતાના દૂધ દ્વારા મળે છે, જેનાથી એને રોગો સામે રક્ષણ મળે છે અને ઇમ્યુનિટી વધે છે. એની પાચન ક્રિયા બરાબર રહે છે. માણસનો એટી પર્સન્ટ મગજનો વિકાસ એના પ્રથમ બે વર્ષ દરમિયાન થતો હોય છે, જેના માટે જરૂરી પોષક તત્વો બધું માતાના શરીરમાં મળી રહે છે. માતા માટે ઇમોશનલ બોન્ડ જે પોસ્ટપાર્ટમ રિકવરી માટે જરૂરી છે એ પણ થાય છે. માતાને થતા ફાયદામાં માતાને સ્તન કેન્સર, ગર્ભાશયનું કેન્સર અને એ હૃદયરોગ અને ડાયાબિટીસનું જોખમ ઘટે છે. વધારાની કેલેરી કે વધારાનું વજન એણે જ્યારે પ્રેગ્નન્સી દરમિયાન ગેઇન કર્યો છે એ વજન ઉતારવા માટે પણ માતાને મદદ થાય છે. ઓફિશિયલી આ તૈયાર મિલ્ક છે તો ખર્ચ બી, ઇકોનોમિક પણ ખર્ચ બી ઘટે છે અને ગર્ભાશયને કુદરતી રીતે સંકોચન થવામાં પણ બ્રેસ્ટ ફીડિંગ હેલ્પ કરે છે.
સર, આના જ લગતું મને તમને ક્વેશ્ચન પૂછવો હતો કે જન્મના કેટલા સમય પછી તરત જ બાળકને આપણે બ્રેસ્ટ ફીડિંગ કરાવી શકીએ?
જન્મ પછી જેટલું બને એટલું જલ્દી તરત જ બાળકને સ્તનપાન શરૂ કરવું જરૂરી હોય છે. એનાથી બાળક અને મધર બંનેને ખૂબ જ ફાયદા થતા હોય છે. જન્મ પછી જે સ્તનપાન તરત જ ચાલુ કરવાથી મધરમાં અમુક હોર્મોન સિક્રેટ થતા હોય છે, જેના કારણે ગર્ભાશયનું સંકોચન અને મધરને ડિલિવરી પછી બ્લીડિંગના ચાન્સીસ ઓછા થઈ જતા હોય છે. અને જન્મ પછી બાળકને તરત જ એક પોષણની શરૂઆત પણ આપણે સ્તનપાનથી કરી શકીએ છીએ. બીજી વસ્તુ કે સ્તનપાન જન્મ પછી તરત ચાલુ કરવાથી બાળકને જે અગત્યની વસ્તુ જે જેને કોલેસ્ટ્રમ એટલે દેશી ભાષામાં જે ખીરું કહેવાય છે, કે જે ઘણી બધી અંધશ્રદ્ધાને કારણે લોકો ફેંકી દેતા હોય છે, એ તરત જ બાળકને મળવું ખૂબ જ જરૂરી હોય છે, કે જે બાળકનું પ્રથમ રસીકરણ કહી શકાય એવી વસ્તુ છે. એમાં બાળકને ઘણા બધા એન્ટીબોડીઝ મળે છે અને રોગપ્રતિકારક શક્તિ મળતી હોય છે, જે જેનો લાભ અવશ્ય દરેક માતાએ બાળકને આપવો જ જોઈએ. તો મારી સલાહ એ રહેશે કે જન્મ પછી તરત જ ધાવણ ચાલુ કરવાની કોશિશ કરવી જોઈએ.
બસ આજ મને જાણવું હતું. મેઇન છે ને, અત્યારે આપણા લગભગ હજી પણ રૂરલ એરિયા એટલે કે જે ગામડાઓ છે ત્યાં કને આજની તારીખમાં પણ મોટા જે ઘરની અંદર દાદી લોકો ને એ લોકો હોય છે, એ લોકો પેલું દૂધ નથી આપવા દેતા. તો એ લોકો માટે કાંઈક સહેલી ભાષામાં જે સમજી શકતા હોય બધા લોકો કે એમને મેસેજ આપણે કાંઈ આપી શકીએ તો એવું કાંઈક કહેશો પ્લીઝ?
પ્રથમ ધાવણ જે છે એ અમૃત સમાન છે, જે બાળક માટે પ્રથમ રસીનું કામ કરે છે. તો એની એક એક ટીપું એનું અગત્યનું છે. એટલે એક બાળકને એકથી બે એમાંથી ટીપા પણ મળી જાય તો બાળકને ઘણી બધી તાકાત, રોગપ્રતિકારક શક્તિ મળતી હોય છે. તો એ અંધશ્રદ્ધાઓનો ત્યાગ કરી અને હવે આપણે સાચી વસ્તુઓ અપનાવવી જોઈએ.
મેમ, ઘણી વખત એમ કહે છે કે સ્તનપાન કરાવવા વખતે કાંઈક અમુક વસ્તુઓનો ખ્યાલ રાખવો જોઈએ, તો એ કઈ કઈ વસ્તુઓનો ખ્યાલ રાખવો જોઈએ આપણે?
આપણે હમણાં વાત કરી કે પહેલી વાત તો આપણે ઇનિશિએશન ઓફ બ્રેસ્ટ ફીડિંગ, એટલે કે સ્તનપાન જેવી નોર્મલ ડિલિવરી જો તમારી થાય તો પ્રથમ કલાકમાં જ સ્ટાર્ટ કરાવવું જોઈએ અને જો તમારી સિઝેરિયન ડિલિવરી થાય તો ત્રણથી ચાર કલાક સીસીની અસર ઉતરતા થાય તો પ્રથમ ચાર કલાકમાં માતા થોડુંક પડખું ફરી શકે તો તરત જ ઇનિશિએશન ઓફ બ્રેસ્ટ ફીડિંગ કરવું જોઈએ, બરાબર? બ્રેસ્ટ સ્તનપાન માટે બાળક અને માતાની બંનેની પોઝિશન બરાબર હોવી જોઈએ, જેથી કરીને માતાને અને બાળકને તકલીફ ના પડે. તો બાળકની પોઝિશન કેવી હોવી જોઈએ? માતાની નિપલ જ નહીં પણ નિપલની આજુબાજુનો આખો કાળો ભાગ બાળકના મોઢામાં જાય એ જોવું જોઈએ. બાળકનું મોઢું પૂરું ખોલવું જોઈએ. માતા અને બાળકનું પેટ એકબીજાને અટકેલું હોવું જોઈએ, એટલે કે બાળક પૂરી રીતે માતાની તરફ ફરેલું હોવું જોઈએ.
બાળકનું માથું એના શરીર કરતાં થોડુંક ઊંચું રહેવું જોઈએ, જેથી કરીને એને એસ્પિરેશન ના થઈ જાય. બને ત્યાં સુધી સૂતા સૂતા સ્તનપાન ના કરાવવું જોઈએ. તો માતાની પોઝિશન કેવી હોય છે? આ માતા કહે છે કે મને ડિલિવરી પછી બહુ જ કમર દુખે છે, પણ ઘણીવાર શું આ બાળક રડતું હોય છે, આપણે દોડતા દોડતા આવી અને ગમે તે પોઝિશનમાં બ્રેસ્ટ ફીડિંગ કરાવીએ છીએ, જેને લીધે લાંબા ટાઈમે કમરના દુખાવા થાય છે. તો કમરની સીધી હોવી જોઈએ અને પૂરતો ટેકો હોવો જોઈએ અને ખોળામાં ઓશીકું અથવા તો ફીડિંગ પીલો લઈ શકાય છે. જો ઘણીવાર ઉતાવળ હોય તો બેડની પાસે એક ખુરશી રાખી એમાં નીચેનું તકિયું અને એક પાછળ તકિયું હોવું જોઈએ, જેથી કરીને જ્યારે બાળક ફીડિંગ માટે માંગે ત્યારે તમારી પોઝિશન તમે ઠીક નહીં પણ સીધા જ ખુરશી ઉપર બેસીને એને ફીડિંગ કરાવી શકો છો.
મેમ, આપણે ફીડિંગની તો વાત કરી, પણ ઘણી બહેનોને એ પ્રોબ્લેમ હોય છે કે તેમને ફીડિંગ ઓછું આવે છે, તો તમે એવી કોઈ વસ્તુ સજેસ્ટ કરશો કે કઈ વસ્તુ ખાવાથી એનું ફીડિંગ વધારી શકે?
બ્રેસ્ટ મિલ્ક બનવા માટે માતાના શરીરમાં બે પ્રકારના હોર્મોન્સ રિલીઝ થતા હોય છે, જેમ કે પ્રોલેક્ટિન, જે માતાનું દૂધ બનવા માટે મદદ કરે છે, અને જ્યારે અને બીજો છે ઓક્સિટોસિન, કે જે જ્યારે બાળક ધાવણ લે છે ત્યારે દૂધ તેના મોંમાં આપવા માટે એટલે કે લેટ ડાઉન કરવા માટે હેલ્પ કરે છે. તો બ્રેસ્ટ મિલ્ક શરૂ કરવા માટે એ જરૂરી છે કે બાળક નિપલને સક કરે. આપણા બોડીને ત્યારે ખબર પડશે બ્રેસ્ટ મિલ્ક બનાવવાનું છે કે બાળક એકવાર માતાને લાગે. એટલે આપણે ટ્રેડિશનલ વેમાં બેથી ત્રણ દિવસમાં માનીએ કે માતાને તો ધાવણ નહીં જ આવે, તો બાળકને લગાવવાનું જ ભૂલી જાય, અથવા તો આપણે નિપ્પલને દબાવીને જોઈએ, જો બાળકને ધાવણ નથી આવતું તો બાળકને લગાડતા જ નથી. પણ ધાવણ ના પા આવે તો પણ બાળકને નિપ્પલ સક કરવા દેવાની છે, જેથી કરીને હોર્મોન્સ રિલીઝ થાય અને બ્રેસ્ટ મિલ્ક બનવાનું શરૂ થાય. જો બ્રેસ્ટ મિલ્ક ના આવે તો પણ બે બે કલાકે માતાને બાળકને સ્તનપાન કરાવવું જોઈએ. જો ફોર્મ્યુલા મિલ્ક આપવું પડે તો પણ વાટકી ચમચીથી અથવા તો ડાયરેક્ટ કપથી આપવું જોઈએ, ડ્રોપર અથવા બ્રેસ્ટ બોટલ ફીડિંગથી ના કરાવવું જોઈએ. આપણે ટ્રેડિશનલ વેમાં અમુક દાદી પુરાણમાં આપણને જેમ કે અજવાઈન છે, જીરાનું પાણી છે, જેમ કે વરિયાળીનું પાણી છે, નાળિયેર છે, કોકોનટ પંચ બનાવી શકો છો કે કોકોનટનું વોટર અને એમાં એની જ મલાઈ નાખી મિક્સી કરી અને કોકોનટ વોટરથી બ્રેસ્ટ મિલ્કથી વધારી શકાય છે. તેમજ સતાવરી પાવડર, મેથી દાણા, એ આ બધી વસ્તુઓ ખાવાથી બ્રેસ્ટ મિલ્ક તેમજ કેલેરી ખૂબ વધારે હોવી જોઈએ. માતાને બ્રેસ્ટ ફીડિંગ બ્રેસ્ટ મિલ્ક બનાવવા માટે રોજિંદી મહિલા કરતાંથી છસોથી સાતસો કેલેરી વધારે જોઈએ. એટલે રૂટીન દરમિયાન જે તમે ખાઓ છો એની કેલેરી વધારે, એટલે અમાઉન્ટ વધારે હોવું જોઈએ. ઘણીવાર શું થાય કે એટલા બધા શીરા ખવડાવે, એટલા બધા શીરા ખવડાવે કે ખરેખર ન્યુટ્રિશિયસ વસ્તુ હોય ને કે ક્વોન્ટિટી પ્લસ ક્વોલિટી પણ જરૂરી છે. એટલે જરૂરી નથી કે એક્સેસિવ શીરા ખાવાથી તમે વિટામિન્સવાળું લેવાનું ભૂલી જશો. તો એ જરૂરી છે કે થોડુંક વિટામિન્સવાળું પણ લેવામાં આવે, એટલે શાકભાજી વધારે, ફ્રૂટ્સ વધારે લેવા જોઈએ, જેથી કરીને માતાને આ સમયમાં કબજિયાત થતી હોય, હરસમસાની તકલીફ થતી હોય તો એ ના થાય. અને દિવસ દરમિયાન સવારે ઉઠીને મેથીનું પાણી અથવા વરિયાળીનું પાણી અથવા અજવાઈનનું પાણી અથવા તો જીરાનું પાણી જે રાતે પલાળી શકે અને સવારે લઈ, જેથી બ્રેસ્ટ મિલ્કનો વધારો થાય. તો આ બધા ખોરાક લઈ શકાય છે.
એક Thank you very much madam, તમે ખૂબ જ સરસ વાત કરી ખોરાક વિશે.
Okay, thank you ma'am.
હું જસ્ટ બે વસ્તુઓમાં એડ કરીશ કે જેમ મેડમે કીધું કે માતાની છાતીથી બાળક લાગે તો ધાવણ આવે, તો બ્રેસ્ટ મિલ્ક વધારવા માટે બાળકને જેટલું બને એટલું વધારે છાતીથી લગાડવું જરૂરી છે. બીજી વસ્તુ કે માતાને માનસિક સપોર્ટ આપવો ખૂબ જ જરૂરી છે. માતાને ખુશ રાખવી ખૂબ જ જરૂરી છે. જો માતા દુઃખમાં હશે તો એનું ધાવણ સાયકોલોજીકલી ઓછું થઈ જશે. તો સૌથી અગત્યની વસ્તુ છે કે માતાને કોઈ પણ જાતનો દુખાવો, પેઇન ના થવું જોઈએ અને એને આપણે માનસિક સપોર્ટ પૂરેપૂરો ફેમિલી તરફથી આપવો જોઈએ.
જી સર, આ બહુ તમે ખાસ વાત કીધી. આ લગભગ ઘરે ઘરે આજે વસ્તુ એવી છે ને કે બધી માતાઓ આ વસ્તુને ફેસ કરતી હશે. તો સર, આની માટે હું તમને એક ક્વેશ્ચન પૂછવા માંગીશ.
ઘણીવાર શું થાય કે ઘરમાં નવું મેમ્બર આવે, બાળક આવે, એટલે કોઈ બી ઘરમાં આવીને પૂછશે કે બાળક ક્યાં છે? પણ માતા આ બાળકને જન્મ દેવામાં કેટલી બધી લાંબી પ્રક્રિયામાંથી પાર થઈ છે. નવ મહિના બધાએ પૂછ્યું છે કે તને કેમ છે, બાળક બરાબર છે ને, તું બરાબર છે ને? પણ અચાનકથી બધા સેકન્ડ ડેથી ડિલિવરી પછી કોઈ નહીં પૂછે કે તું બરાબર છે ને, તો અચાનકથી નવી માને લેફ્ટ આઉટ ફીલ થાય છે. આજે યુટ્યુબના જમાનામાં માએ ઘણા બધા યુટ્યુબના વિડીયો જોયા છે કે બાળકને આમ રાખવું જોઈએ, આમ કરવું જોઈએ, પણ દાદીને સાસુ કહેશે ના બેટા, અમે જે ટ્રેડિશનલ વેમાં કહીએ છીએ એ જ સાચું છે. પણ આજની ભણેલી માતાને તો તૈયાર માહિતી દાદીને માતાની વાત નહીં પચે. તો આ જે કન્ફ્યુઝન બેયનું થાય ને, એ બે કન્ફ્યુઝનના લીધે અચાનક ક્યાંક ને ક્યાંક માતાને સ્ટ્રેસ થાય અને સ્ટ્રેસ થાય અલ્ટિમેટલી તો બ્રેસ્ટ મિલ્ક ઘટાડશે. તો આ સ્ટ્રેસ હેલ્પફુલ વાતાવરણ થોડુંક આપણું થોડુંક એનું માન રાખીને વાતાવરણ ઊભું કરીએ, જેથી સ્તનપાન માટે બાળક માટે પણ સગવડ રહે.
અને સર, મને તમારે એ પૂછવું હતું ખાસ તો કે આજને છે ને અપડેટેડ થઈ ગયા છે મધર્સ પણ, તો જૂના જેમ કે સાસુ લોકો યા તો મધર લોકો સલાહ આપતા હોય કે આટલા ટાઈમ સુધી બહારનું નહીં ખાવું, આ સારું નથી, આ સારું છે. તો આજે આજની માતાઓને છે ને લગભગ કન્ફ્યુઝન હોય કે ફીડિંગ તો હવે સવા દોઢ વર્ષ સુધી કરાવતા રહેવાનું છે, તો શું અમે બહારનું ન ખાઈએ? તો એના માટે કોઈ હેલ્ધી ટિપ્સ કે કેટલા ટાઈમ સુધી કેવું અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ?
આના માટે એક નવી મા માટે પ્રોપર ડાયટ પ્લાન થોડુંક આપણે વિચારી લઈએ કે ડાયટ એનું કેવું હોવું જોઈએ. ફર્સ્ટ ફોર્ટી ડેઝ સાયન્ટિફિકલી અને ટ્રેડિશનલ વેમાં બંનેમાં ફોર્ટી ડેઝ રસોડામાં નહીં જવામાં આવે. કેમ? કેમ કે એ ચાલીસ દિવસ જે નવ મહિના દરમિયાન માતાના શરીરમાં ફેરફાર થયા છે એ ફેરફાર પાછા વળે છે, એટલે માતાનું શરીર પાછું યોગ્ય રીતે જેવું પહેલાં હતું એવું થાય છે. એટલે ફોર્ટી ડેઝ સુધી એની પાચન ક્રિયા, એની ઇમ્યુનિટી, એનું રોગપ્રતિકારક શક્તિ બધું ઓછું છે. એટલે ફર્સ્ટ ફોર્ટી ડેઝ બહાર નીકળવામાં વાંધો નથી, પણ બહારનું ખાવ નહીં. તો ખાવ બધું તમે, પણ બધું ઘરનું બનાવેલું ખાવ, જેથી કરીને આપણી પાચન ક્રિયા નબળી હોય, ક્યાંક કશું જીવાણું આવી જાય, આપણું પેટ ના ખરાબ થાય, આપણે માતા બીમાર થાય તો સાથે સાથે બધાને બાળક પણ લઈ જવું પડે, જે કાચું બાળક છે એ બહાર હેરાન ના થાય. એટલે ચાલીસ દિવસ સુધી ઘરનું બનેલું ખાવું વધારે હિતાવહ રહે છે. જેમ કે એની શરૂઆત કરી શકાય છે સવારે. પહેલાં આપણે વાત કરી કે આ પાણી, જુદા જુદા પ્રકારના પાણી લેવાથી હાઇડ્રેશન વધારે મેન્ટેન થાય તો ધાવણ વધારે બને છે. પછી આપણે પલાળેલા બદામ, કાજુ, સવારે ઉઠીને ડ્રાય ફ્રૂટ્સ, ખજૂર એવું લઈ શકાય, જેથી કરીને એમાં ડીએચએ વધારે હોય, આથી કરીને માનસિક વિકાસ બાળકનો વધારે સારો બને. સવારના નાસ્તામાં દલિયા, ઓટ્સ, ઉપમા, મેથી પાલક પરોઠા એવું વગેરે લઈ શકાય. ઈડલી સંભાર છે, ઢોસા, તમે આથવણની વસ્તુ ખાઈ શકો છો, પણ અગેન ઘરની બનાવેલી વસ્તુઓ.
સર, મારે પૂછવું હતું કે કંપની કે નોકરી પર જો લેડીસો જતી હોય તો સ્તનપાન કેવી રીતે ચાલુ રાખી શકે એમ?
એના બે ત્રણ ઓપ્શન છે. જે વર્કિંગ વુમન જે છે, જે લોકો કામ કરતા હોય છે, તો એક ઓપ્શન એ છે કે એ એમને જો એ નોકરીની જગ્યાએથી અનુકૂળતા રહે તો એ દર બે કલાકે ઘરે એક બ્રેક લઈ અને બાળકને ધાવણ માટે આપી આપી શકે છે. બીજી વસ્તુ છે કે મમ્મીનું મધરનું ધાવણ જે છે એ તમે સ્ટીલના વાસણમાં કલેક્ટ કરી અને કોઈના થ્રુ ઘરે મોકલાવી અને એ પણ બાળકને તમે પહોંચાડી શકો છો. અને ત્રીજો ઓપ્શન, જો સ્તનપાન પોસિબલ જ ના થતું હોય આ રીતના, તો જ પછી અમે ફોર્મ્યુલાનો કહેતા હોઈએ છીએ.
સ્તનપાન વચ્ચે કામ કરતી મહિલાની વાત આવી તો મારો પોતાનો અનુભવ હું શેર કરવા માંગુ છું. ઓલમોસ્ટ એવું કહેવાય કે છ મહિના સુધી માતાનું જ દૂધ લેવું જોઈએ બાળકને. તો અઢી મહિના પછી મેં પોતાનું કામ જોઈન કર્યું, તો હું કઈ રીતે મેનેજ કરતી આ અઢી મહિના? મને એ મતલબ આપણે ઇન્ડિયામાં કઈ રીતે મેનેજ થાય ને એ શોધવામાં બહુ મુશ્કેલી થઈ છે, જે હું તૈયાર માહિતી આપવા માંગુ છું કે તમારા બાળકના ખાવાના જે બે બે કલાકના તમારા ટાઈમ છે, એ બે બે કલાકે જેટલું બાળકને દૂધ જોઈએ એટલું તમે બ્રેસ્ટ ઇલેક્ટ્રિક બ્રેસ્ટ પંપ તમારી કામ કરતી જગ્યાએ એક સેફ જગ્યા શોધી અને તમારું બ્રેસ્ટ મિલ્ક એક્સપ્રેસ કરો. એ બ્રેસ્ટ મિલ્ક જો તમારી કામ કરતી જગ્યાએ ફ્રીજ હોય તો તમે ફ્રીજમાં રાખી દો. જો ફ્રીજ ના હોય તો હવેના જના જમાનામાં થર્મલ બેગ આવે છે કે જેમાં આપણે બરફના ક્યુબ મૂકીએ અને પછી એ મિલ્ક એ જ બરાબર ઠંડુ રહે છે. બ્રેસ્ટ મિલ્ક બાર આઠ કલાક માટે બરાબર રહે છે, ફ્રીજના નીચેના ખાનામાં ચોવીસ કલાક માટે બરાબર રહે છે અને ફ્રીઝરમાં ત્રણ મહિના બરાબર રહે છે. તો આ તમને મૂવી જોવાનું મન થાય તો બ્રેસ્ટ મિલ્ક ફ્રીજમાં મૂકીને તમે મૂવી તો જોઈ શકો છો, એવું નથી કે બહાર ના નીકળી શકાય.
તો આવી રીતે સ્ટોરેજ કરી નેક્સ્ટ ડે તમે ઘરે ઘરે આ મિલ્ક રાખી, જ્યારે તમે નથી હોતા ત્યારે તમારા મધર વાટકી ચમચીથી આ દૂધ આપી શકે છે.
તમે જેમ કીધું કે ફ્રીઝમાં મૂકીને, તો એને આપવાથી કેટલી મિનિટ પહેલાં કે કેટલા કલાક પહેલાં બહાર નીકાળી લેવું પડે?
એટલે જો આપણે ફ્રીઝરમાં મૂક્યું હોય ને તો ઓબ્વિયસલી બરફમાં જામી ગયું હોય છે. તો નેક્સ્ટ ડે અમે શું કે આજે છ વાગે મેં ફ્રીઝરમાંથી દૂધ છે જે મારે બીજા દિવસે પીવડાવવાનું છે, તો એ નીચેના ખાનામાં ફ્રીજમાં લઈ લેવાનું, જેટલે આપણે બીજા દિવસે સુધીમાં એ બરફનું પાણી થઈ જશે. અને બાળકને થાય કે અગિયાર વાગે કે એક વાગે આપણું બાળક લે છે આ દૂધ, તો એના એક કલાક પછી બહાર કાઢી રાખવાનું. દૂધને ગરમ ના કરી શકાય. જો અચાનકથી બાળક ભૂખ્યું થાય અને આપણી પાસે ઠંડુ દૂધ હોય તો ગરમ પાણી કરી બોટલને બંધ કરી અને એમાં મૂકી શકાય, જેથી કરીને દૂધ વોર્મ થઈ જાય. અને ખાસ આપણે બ્રેસ્ટ પંપ યુઝ કરવાની મેં વાત કરી, પણ આ જે બોટલ છે, આ જે વાસણ છે, એ બધાને ખાસ ઉકાળવા દસ મિનિટ ખૂબ જરૂરી છે.
અચ્છા, અને મેમ એક વસ્તુ હજી પૂછવી હતી. ઘણી બહેનોને સ્તનપાન કરાવતી વખતે તકલીફો થાય છે, ક્યારેક કોઈને દુખાવો થાય છે કે ક્યારેક રસી જેવો પ્રોબ્લેમ થઈ જાય છે, એવું બધું પણ એ બધું ન થાય એના માટે આપણે શું પગલાં લઈ શકીએ?
બ્રેસ્ટ મિલ્ક આમ જોવા જઈએ ને તો બીજા ત્રીજા દિવસે અચાનકથી બનવાનું શરૂઆત થઈ જાય અને અચાનકને ત્રીજા દિવસનું ચોથા દિવસની બાળકની જરૂરિયાત એટલી બધી નથી કે એ પૂરેપૂરું દૂધ પી શકે. તો માતાને ત્રીજા ચોથા દિવસથી એન્ગોર્જમેન્ટ એટલે કે બ્રેસ્ટ એકદમ કઠણ પથ્થર જેવી થઈ જાય, એનો જે પેઇનફુલ ડિલિવરી અથવા સિઝેરિયન કરતાં એ બ્રેસ્ટ વધારે પેઇનફુલ હોય છે. તો એના માટે શું કરવાનું કે એક પહેલું જ્યારે ધાવણ આપો છો ત્યારે એક બાજુની બ્રેસ્ટમાંથી આપો, એ બ્રેસ્ટ આખી ખાલી થઈ જાય પછી બીજા ટાઈમે બીજી બ્રેસ્ટ આપો. થોડીક વાર પાંચ દસ મિનિટ આમાં, થોડીક વાર દસ મિનિટ બીજી બ્રેસ્ટમાં, એવું ના કરવું જોઈએ. પૂરેપૂરી બ્રેસ્ટ ખાલી કરવાની છે, કેમ કે બ્રેસ્ટ મિલ્કમાં આગળનો ભાગ પાણી આવશે જેમાં સેવન્ટી પર્સન્ટ વોટર હશે અને વોટર સોલ્યુબલ વિટામિન્સ હશે, અને પાછળનું જે થર્ટી પર્સન્ટ છે એમાં ચરબી હશે અને ફેટ સોલ્યુબલ વિટામિન છે. એટલે આખે આખી બ્રેસ્ટનું દૂધ બાળકને મળવું જરૂરી છે. અને એક બ્રેસ્ટમાં પૂરું થઈ જાય પાછળથી નિપ્પલને દબાવો, જો બંધ થઈ ગયું હોય તો બર્પ કરાવી અને બીજી બાજુ આપો. લગભગ તો ત્રણ ચાર મહિના સુધી બીજી બ્રેસ્ટની જરૂર પણ ના પડે. અને જ્યારે પણ બીજી વાર બ્રેસ્ટ આપો ત્યારે બીજી બ્રેસ્ટથી ચાલુ કરો. બાળક ધાવણ લઈ લે પછી પાછળથી નિપ્પલને દબાવીને નહીં, પાછળથી બ્રેસ્ટ દબાવી અને વધારાનું ધાવણ કાઢી નાખો. બોડીને સમજતા સાતથી આઠ દિવસ થશે કે મારે આટલું ધાવણ બનાવવાનું છે, આ ધાવણ મારા બાળક માટે વધારે છે. છતાં પણ તમને દુખતું હોય તો ધાવણ કાઢતા પહેલાં એને ગરમથી શેક કરો અને ધાવણ આપી દો પછી બરફનો શેક કરો. જ્યારે પણ અમે એમ કહીએ ને બરફનો શેક કરો એટલે દાદી આવે કે ના ના ધાવણ ઓછું થઈ જશે, પણ પછી રસી થાવી, પછી સોજા થવા કે ત્યાં ચેકો મૂકવો પડે એટલું ધાવણ ભરાઈ જાય, એના કરતાં તો તમે થોડો થોડો બરફનો શેક કરશો ને તો ઘણો સોજો ઉતરી જશે, પેનમાં પણ ઘણું રિલીવ થશે. આ ટાઈટ બ્રેસ્ટ જ્યારે બાળક લેવાની ટ્રાય કરે ને એટલે બાળક માતાને નિપલ ઉપર ચીરા પડી જાય.
તો એ ચીરા ના પડે એટલે પ્રોપર આપણે કે કાળો ભાગ નિપલ નહીં, આજુબાજુનો કાળો ભાગ બાળક લઈ એ ટ્રાય કરવાની, પૂરું એનું મોઢું ખોલાવીને દેવાની. પ્લસ થોડીક બ્રેસ્ટ સોફ્ટ થઈ જાય, જો બાળકને માતાને દૂધ ઘણું બનતું હોય ને તો શરૂઆતનું પાણી કાઢી અને પછી ફીડિંગ કરાવવાનું ચાલુ કરો તો પણ એને ફેટને બધું મળી રહેશે અને માતાને પણ પેન રિલીવ રહેશે.
અચ્છા, અને મેમ, આની અંદર હજી એક ક્વેશ્ચન છે કે એ ટાઈમમાં કપડાં વેર કરવાનું પણ ઇમ્પોર્ટન્ટ હોય છે કે આપણે જનરલી બ્રા પહેરતા હોય પણ ત્યારે આપણે ફીડિંગ એટલે એનાથી કંઈ ફરક પડે કપડાં પહેરવામાં?
હા, એ ખાસ કરીને બ્રા પહેરવી જોઈએ.
હા
ઇવન અમારી ત્યાં ડિલિવરી થશે ને, અમે કહેશું કે બ્રા ખાસ પહેરજો. આવીને અમારા જ માસી જઈને કહી આવશે, બેટા બ્રા ના પહેરજે. ના, બ્રા પહેરવી અને પ્રોપર સાઇઝની પહેરવી જરૂરી છે, કેમ કે ઘણું બધું ફીડિંગ ભરાય છે.
હા
ઓલમોસ્ટ તમારી પાંચસો ગ્રામની બ્રેસ્ટ કિલોની થઈ જાય છે એમ. તો તમે બ્રા નહીં પહેરો, એને સપોર્ટ નહીં મળે તો એ લાંબા ટાઈમે લબડી જશે. એક સાઇઝ ઢીલી પહેરો પણ બ્રા પહેરવી જરૂરી છે.
જરૂરી છે.
બીજી વસ્તુ કે કેવા પ્રકારની, હવે હમણાં ફીડિંગ બ્રા આવે કે એને ખોલીને તમે આપી શકો. ફીડિંગ બ્રા ક્યારેય ના પહેરવી જોઈએ, કેમ કે એમાં ના આખો કાળો ભાગ બહાર નહીં આવે. એટલે પ્રોપર જે સાદી તમે બ્રા પહેલાં પહેરો છો એ એક સાઇઝ મોટી પહેરવાની.
બરાબર.
સર, આ જે વાતો ચાલે છે ને એના ઉપરથી જ મને તમને ક્વેશ્ચન પૂછવાનું મન થયું. જનરલી આજની લેડીઝોને છે ને કિડ્સને ફીડિંગ કરાવવા માટે મેઇન પ્રશ્ન એ થતો હોય કે બહુ બધા ટાઈમ સુધી નહીં, કેમ કે ફિગર બગડી જવાનું ટેન્શન થતું હોય. તો શું એ વાત સાચી છે કે ફિગર બગડી જાય છે?
એકચ્યુઅલી એકદમ ઊંધી વાત છે. જેમ મેડમે કીધું કે ધાવણ સ્તનપાન આપવાથી લાંબા ગાળે મધરને જે ફેટ બોડીમાં જમા થઈ હોય છે પ્રેગ્નન્સી દરમિયાન, એનું ફરી પાછું રીડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે કે જે બોડીમાં સમાપ્ત થઈ જતી હોય છે બોડી, એટલે ઉલટાનું ફિગર મેન્ટેન થતું હોય છે. એટલે <clears throat> લાંબા ગાળે જોવા જઈએ તો બાળકને પણ સ્થૂળતા એટલે કે ઓબેસિટીના ચાન્સીસ ઘટી જાય છે અને માતાને પણ એનું ફિગર મેન્ટેન કરવામાં હેલ્પફુલ થાય છે.
આમાં એક વાત એડ કરવા માંગુ છું કે જ્યાં સુધી સ્તનપાન કરાવે ને બે વર્ષ સુધી માતા ખાધા જ રાખે, ખાધા જ રાખે, ખાધા, પછી અચાનકથી બે વર્ષ પછી જ્યારે એનું કે દોઢ વર્ષ કે કોઈને એક વર્ષ પછી ધાવણ મૂકવાનો ટાઈમ આવે, પછી અમારી કને આવશે, મેડમ હવે તો મારું વજન પાછું પહેલાં જેવી હું થતી જ નથી. કેમ ન થતી? તમે છ મહિના બાળકને છ મહિના સુધી બ્રેસ્ટ ફીડિંગ એક્સક્લુઝિવ કરાવવાનું છે, એનાથી ઉપર એનો કોઈ ખોરાક જ નથી. એટલે છથી સાત મહિના પહેલું એનું ખોરાક માતાનું ધાવણ છે, પણ સાત મહિના પછી એનો પ્રાથમિક ખોરાક બહારનો છે. એને હવે વધવા માટે, ન્યુટ્રિશન વધવા માટે માતાનું ધાવણ પૂરું નહીં થાય, એ તો ખાલી એની ઇમોશનલ જરૂરિયાત પૂરી કરશે અને એડોન કરશે, પણ પ્રાઇમરી બહારની જે આપણે દાળ છે કે ફ્રૂટ્સ છે કે જે બી આપણે ધીમે ધીમે ચાલુ કરીએ, તો ત્યારે માતા પોતાનું ધાવણ, કેમ કે બાળક ધાવણ હવે ઓછું લે છે અને તમે ખાઓ છો એ જ સ્પીડે એ જ સ્પીડે, તો એ એડ ઓન થતું જાય છે. તો તમારું થોડુંક ખાવાનું ઓછું કરો સાત મહિના પછી, અને જે પ્રેગ્નન્સીમાં વધાર્યું ને એ કાંટો એક વર્ષ પછી જો નોર્મલ આવી જશે તો આવશે, નહીંતર પછી જામી જશે.
ફીડિંગના તમે ફાયદા તો કીધા, પણ જે બહેનો ફીડિંગ નથી કરાવતી એને શું ગેરફાયદો થાય લાઈફમાં? આગળ ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ થઈ શકે?
જે નથી કરાવતી એને બ્રેસ્ટ કેન્સર અથવા તો ગર્ભાશયના કેન્સરના ચાન્સ થોડાક નોર્મલ કરતાં વધારે હોય છે.
ઓકે.
પણ જરૂરી નથી કે હા તમને ધાવણ નથી જ આવ્યું તો પછી તમે એ વાતનું ટેન્શન લઈને બેસો કે ના ના હવે તો મને કેન્સર થઈ જશે, એવું જરૂરી નથી. નાની મોટી માતાને બીમારી થાય શરૂઆતી દિવસોમાં, જેમ કે તાવ આવવો છે, શરદી ઉધરસ છે, તો માતા શું કરતી હોય, ધાવણ બંધ કરી દે. અને ધાવણ બંધ કરવાનું કે મારા બાળકને ચેપ લાગશે, એનાથી માતાનું ધાવણ સાવ બંધ થઈ જશે. બોડીમાં ધાવણ ત્યાં સુધી જ બનશે જ્યાં સુધી બાળક શક કરે અથવા તો તમે ધાવણ કાઢવાનું ચાલુ કરો. સાદા તાવમાંથી બાળકને ક્યારેય ટીબી કે એક્સેસિવ કોઈ મોટી બીમારી સિવાય કોઈ બી બાળકનું ધાવણ રોકવાની જરૂર હોતી નથી. છતાં પણ કોઈ કારણોસર કે તમને રસી થઈ ગઈ છે, ચેકો મૂકવો પડે, એ બાજુ તમે ધાવણ ના દઈ શકો, તો ત્યાંથી ધાવણ બે બે કલાકે બાળકના ટાઈમે કાઢવાનું છે. કાઢશો તો જ ચાલુ રહેશે, નહીંતર નહીં ચાલુ રહે.
સર, મારે એક ક્વેશ્ચન હતું કે શું બોટલથી દૂધ આપવા સાથે સ્તનપાન કરાવવું શક્ય છે?
બોટલ ફીડિંગ અમે લોકો સ્ટ્રિક્ટલી ના પાડતા હોઈએ છીએ. બોટલ ફીડિંગને લીધે બાળકને નિપ્પલ કન્ફ્યુઝન નામની એક વસ્તુ થાય છે. કેમ કે બોટલનું જે નિપ્પલ હોય છે પ્લાસ્ટિકનું, એમાંથી દૂધનો જે ફ્લો છે એ કન્ટિન્યુઅસ ચાલુ રહેતો હોય છે, કે એમાં બાળકને મહેનત કરવી પડતી નથી હોતી. જ્યારે માતાની છાતીમાંથી ધાવણ લેવા માટે બાળકે કસરત કરવી પડે છે અને ચૂસવું પડતું હોય છે, તો બાળક જે છે એ સહેલો રસ્તો પસંદ કરે છે. એટલે જો આપણે બોટલ ફીડિંગ અને સ્તનપાન બંને સાથે ચાલુ રાખીએ તો ધીમે ધીમે અમુક મહિનાઓમાં પછી બાળક પૂરેપૂરું બોટલ તરફ વળી જાય છે અને માતાથી દૂર થઈ જાય છે, કેમ કે એને માતાની છાતીમાંથી લેવા માટે મહેનત કરવી પડે છે, જે એ કરવા માગતું નથી. અને જેમ મેડમે કીધું કે બાળક માતાથી દૂર રહેશે તો માતાના શરીરમાં પણ એવા ચેન્જીસ થાય છે કે જેના કારણે એને ધાવણ આવતું ધીમે ધીમે કરતાં બંધ થઈ જાય છે અને અલ્ટિમેટલી છેવટે એવું બને છે કે બાળક પૂરેપૂરું બોટલ ઉપર શિફ્ટ થઈ જાય છે. અને બોટલ ફીડિંગને કારણે ઘણા બધા ગેરફાયદા થતા હોય છે, જેમ કે બોટલ ફીડિંગવાળા બાળકોમાં સ્કિન ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, એલર્જી, છાતીમાં ન્યુમોનિયા, આ બધા ચાન્સીસ રહેતા હોય છે. અને લાંબા ગાળે બાળકના ફેસ જે છે એનું એના હાડકાનો વિકાસ પણ વિચિત્ર થતો હોય છે એમ. તો આ બધા ગેરફાયદાઓને કારણે અમે લોકો બોટલ ફીડિંગ આપવાની બધાને સ્ટ્રિક્ટલી ના પાડતા હોઈએ છીએ.
આપણે જેમ સ્તનપાન કરાવીએ છીએ, વરસ સવા વરસનું છોકરું એટલે સફિશિયન્ટ સમજણું થઈ જતું હોય, તો ઘણી બધી વખત જોવા મળતું હોય કે છોકરું છૂટતું જ ન હોય છોકરાથી સ્તનપાન, તો એ કેવી રીતે છોડાવી શકીએ પછી?
એ ટાઈમ પીરિયડ જે છે બાળક અને માતા માટે થોડોક ટ્રીકી કહી શકાય એવો હોય છે કે જેમાં બાળકને માતાથી થોડું દૂર રાખીને અને ધીમે ધીમે જે ઘરની વસ્તુઓ જે છે એ એને ખોરાકમાં એડ કરીને આપણે ધાવણ ધીમે ધીમે ઓછું કરી શકીએ. એવો પ્લાન કરી શકીએ કે શરૂઆતમાં બાળકને દિવસ દરમિયાન ખોરાક આપી અને દિવસ દરમિયાન ધીમે ધીમે ધાવણ ઓછું કરી શકીએ. એ એકવાર આપણે એ પ્લાનમાં સફળ થઈએ પછી ધીમે ધીમે રાત્રે પણ આપણે બાળકને દૂધનો ભાગ જે છે ઓછો કરી શકીએ.
અમુક કોમ્યુનિટીમાં એવું છે કે અચાનકથી બાળકનું ધાવણ બંધ કરવામાં આવે છે, કે પહેલાં દિવસ રાતે ફીડિંગ લેતું હોય છે અને અચાનકથી બંધ કરે. હવે અચાનકથી ધાવણ બંધ કરશો અને માતાનું ધાવણ તો એટલું જ બને છે, તો માતાને સિવિયર દુખાવો થાય છે. તો જેમ સરે વાત કરી, પહેલાં તો ધીમે ધીમે બે ફીડિંગ વચ્ચેના અંતર વધારતા જાઓ, પછી દિવસ દરમિયાનનું અંતર વધારતા જાઓ અને પછી ધીમે ધીમે રાતનું. આ પ્રોસેસ પંદરથી વીસ દિવસની છે અને એક વખત મૂક્યા પછી બાળક ગમે એટલું રાડો પાડે, ગમે એટલું રોવે, પાછું દેશો ને તો અગેન પાછી પ્રક્રિયા ચાલુ, કે અમે બાળકને ખબર પડી જશે આટલું રોયા પછી આપણને મળી જાય છે, તો એ બંધ કરવાનું.
બરાબર છે.
પ્લસ એક વોટરપ્રૂફ પટ્ટી પણ આવે છે જે તમે નિપ્પલ ઉપર લગાડી શકો છો. બાળકને ત્યાં નિપ્પલ જ નહીં મળે તો એ ચૂસશે જ નહીં, તો એ વોટરપ્રૂફ પટ્ટી પણ તમે લગાડી શકો છો.
ખૂબ જ સરસ માહિતી બંને ડૉક્ટર્સથી આપણે મળેલી છે. અને આ સાથે આજનો જે આપણો સ્તનપાન સપ્તાહનો જે આજે આપણે રેડિયો ટોક લીધો હતો એને આપણે આજે વિરામ આપશું. આકાશવાણીના માધ્યમથી ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોનો આ રેડિયો ટોક આજે આપણે લીધો છે. તો સૌથી પહેલાં હું આકાશવાણીને આભાર માનીશ કે અમને લોકોને આજે બહુ સારી અમને અમૂલ્ય તક આપી છે. એના પછી આપણા બાળરોગ નિષ્ણાંત ડૉક્ટર ચિંતન વ્યાસ, કે જેઓ વ્યાસ ક્લિનિકના જે પોતે છે અને સત્તર વર્ષોથી આપણી સતત સેવા બજાવી રહ્યા છે અને તેઓ last year paediatric association of કચ્છના પણ પ્રેસિડેન્ટ રહી ચૂકેલા છે. તો એમને પોતાના બહુ જ બિઝી શેડ્યુલમાંથી આપણે લોકોને ટાઈમ આપ્યો છે, તો તમારો પણ સર ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને મેમ જે વિંકલ મેમ, ડૉક્ટર વિંકલ મેમ છે, જે વંદન વુમન હોસ્પિટલના જે પોતે ઓનર છે અને લાસ્ટ આઠ વર્ષથી તેઓ પણ આપણા લોકોને એકદમ સેવા આપી રહ્યા છે ને એમને પણ પોતાના બિઝી શેડ્યુલથી આપણે ખૂબ જ ટૂંક સમયમાં બંને ડૉક્ટરોએ આપણે લોકોને પોતાનો ટાઈમ આપ્યો છે. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર ma'am. Thank you so much.
Thank you.
Thank you, thank you so much.
Thank you. Thank you.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સ્તનપાન સપ્તાહને અનુલક્ષીને રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના હોદ્દેદારો વિશ્વા ધલ, ફાલ્ગુની પારેખ, આરતી શાહ સાથે બાળરોગ નિષ્ણાંત ડોક્ટર ચિંતન વ્યાસ અને સ્ત્રીરોગ લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર વેંકલ ધાનાણીની મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.